ડિસપ્લે ડિસ્પ્લેમાં તેરસો નવ્વાણું છે આમાં પ્રાઇસ કેટલી કહો છો તમે ચૌદસો નવું ચૌદસો નવાણું આમાં ડિસ્પ્લેમાં તમારે તેરસો છે તમે બિલ બનાવવા કારણે તમે ચૌદસો નવાણું છો આવું કેમ સાહેબ એટલે કરો પછી વાત ન સાહેબ હું વાત નહીં કરું કેમ કેમ કરો છો કસ્ટમર સાથે

આ નહી છે આ ગ્રાહકને છેતરવાનું આમાં ડિસ્પ્લે અત્યારે હતી 1399 અને બિલ બનાવા અત્યારે ગ્રાહકને એવું કીધું 1499 સાહેબ આ ભો અપડેટ થાતો હોય તમારે ડિસ્પ્લે માં કરવું પડે ને આ તમારો શોરૂમ છે તો જે આપણે કરી જ પણ નહોતું આમાં નહોતું અપડેટ મે બિલ બનાવ્યું ત્યારે કીધું

નહીં થાય સાહેબ બંધ નહીં થાય બંધ વિડીયો ગ્રાહક સુરક્ષાના નિયમ પ્રમાણે પ્રૂફ માટે રાખું છું બોલો બોલો કયો નિયમ

તો તમારું તો ચેન્જ હોય તો તમારે ચેન્જ પેલા કરી દેવી જોઈએ ને અને બિલ બનાવો ત્યારે એમ ક્યો છો કે આ પ્રાઈસ નથી બોર પણ એક લો પ્રમાણ ખ્યાલ હોય ને તો એમઆરપી ઉપર હું બિઝનેસ કરી શકું તમે ના ખ્યાલ હોય તો વધારે હું ના લઈ શકું પણ મેક્સિમમ રિટેલ પ્રાઈસથી હું વધારે ના લઈ શકું 20 વધારે લઉં છું

અત્યારે કોઈ પણ પ્રોપર જવાબ દેવા તૈયાર નથી અત્યારે આ પ્રકારની ગ્રાહકને છેતરવાની ચર્ચા ચાલી રહી છે તમે હવે કંઈ કહેવા માગો છો આ તમારી ભૂલ છે એ સ્વીકારવા માંગો છો સાહેબ મારે પ્રોડક્ટની આ તમારી ભૂલ છે એ સ્વીકારવા માંગો છો નથી થાય સાહેબ વિડીયો બંધ નહીં થાય આ ભૂલ છે એ સ્વીકારવા માગો છો હાલો આમાં કોઈ પણ જવાબ દેવા તૈયાર નથી આના ઉપર કોઈ કાયદેસર પગલાં લેવામાં આવશે હાલો સાહેબ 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 આ ભૂલ છે તમે સ્વીકારો છો આ કોર્પોરેશનની હાલત જો ગ્રાહકને અન્યાય થાય છે એના માટે પાછળથી કોઈ જવાબ દેવા તૈયાર નથી અરે ભાવેશ હા ભાવેશ